નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી કા જતન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દો,
જેથી ખેતીને લગતી અગત્યની માહિતી તમારા સુધી સહેલાઈથી પહોંચાડી શકાય. ખેડૂત મિત્રો, આપણે ઘણા સમયથી પરંપરાગત ખેતી કરી રહ્યા છીએ, જેમાં પાયાના ખાતર તરીકે DAP 12-32-16 જેવા ખાતર વાપરતા હોઈએ છીએ. કોઈ પણ પાકને 17 પોષક તત્વોની જરૂર હોય છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ મુખ્ય છે, જ્યારે ગૌણ તત્વ તરીકે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, ઝીંક અને બોરોન છે. આ પાંચ ગૌણ તત્વોની જરૂરિયાતને પૂરી કરવા માટે આવી ગયું છે એગ્રોસેલનું પાંચ કા પંચ એટલે ઝોબો, જેમાં પોટાશ 23%, મેગ્નેશિયમ 11%, ઝીંક 0.6%, બોરોન 0.3% છે. ઝોબો પંપમાં સહેલાઈથી કોઈ પણ પેસ્ટિસાઇડની સાથે મિક્સ કરીને છાંટી શકાય છે. ઝોબોથી પાક તંદુરસ્ત અને ઝડપી વિકાસ થાય છે. કપાસમાં જીંડવાને મોટા કરે છે, વજનમાં વધારે કરે છે અને આવેલા ફાલને ખરતો અટકાવે છે તથા પાકને લાલ તથા પીળો થતા અટકાવે છે. તો એકવાર અવશ્ય તમારા પાકને ઝોબોનો છંટકાવ કરો.